યદપાંગ પરિસ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજયતે તરામ. અનવધિકાતિશયા અસંખ્યેય કલ્યાણ ગુણ ગણનિધે સર્વાંતરાત્મા સર્વોપરી આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ એમની અસીમ કૃપાના ફળ સ્વરૂપે તારીખ 27/10/2024 રવિવારના આજના પવિત્ર દિવસે વાત્સલ્ય વંદના મહોત્સવની અંદર પધારેલા જુનાગઢ પ્રદેશ અને સહજાનંદીય ભગવી એ ચુંદડીના અને સ્વામિનારાયણ ભગવાનના એ દિવ્ય સંદેશાવાહક બ્રહ્મનિષ્ઠ તમામ વંદનીય સંતોને મારા વંદન. સાંખ્યોગી માતાઓ, ભગવાન શ્રી હરિના લાડીલા આપ સૌ વાલા ભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આજથી લગભગ 101 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં લાખો યોદ્ધાઓની વચ્ચે ભગવદ્ ગીતાનું જ્ઞાન જ્યારે પોતાના એક પરમ સ્નેહી મિત્ર અર્જુનની આગળ ગાયું અને એ ગીતાનું જ્ઞાન એમાં ભગવાન કૃષ્ણ સ્વયં એમ કહે છે કે શુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે. એ યોગ ભ્રષ્ટ એ મુક્ત જીવાત્મા જેની અધૂરી રહેલી સાધના સમાજના શ્રેય અને પ્રેય માટે એ સંસ્કારી મા બાપને ઘરે એનું પ્રાગટ્યનો જન્મ થાય અને ત્યારે એ રાદડિયા પરિવારની અંદર એ બાળકનો જન્મ થાય. અને ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયની એક વિશેષતા એ રહી કે બાલ્ય અવસ્થાથી એ સદગુણોને સવિશેષ સંવર્ધન માટે એ સહજાનંદી સંતોએ અને એમાંય ગરવા ગિરનારની ગોદમાં રહેલા એ ગુણાતીતાનંદ સ્વામીની દિવ્ય પરંપરાના સંતોએ એ ગામડે ગામડે જ નહીં, નેહડે નેહડે ફરી અને મુમુક્ષુ જીવાત્માના એ સદગુણોને ઉજાગર કરી અને સમાજના શ્રેય માટે જીવાત્માઓને ભાગવતી દીક્ષાઓ અપાવી અને સાધુઓના વેશ અપાવ્યા છે. અને ત્યારે માત્ર 10 વર્ષની ઉંમરે એ માતા પિતાનો ત્યાગ કરી, કુળ પરિવારની પરંપરાઓનો ત્યાગ કરી અને ગુરુકુલ એમના સંસ્થાપક પૂજ્ય શાસ્ત્રીજી મહારાજનું દિવ્ય સાનિધ્ય મળ્યું. અને એ પણ ભક્તો માત્ર 10 વર્ષની ઉંમરે જ્યારે સ્વામી એ શાસ્ત્રીજી મહારાજના યોગમાં આવ્યા ભક્તો, અને એ ધીરે ધીરે સદગુણોને આગળ વધવા માટેનો જાણે સુંદર અવસર મળ્યો હોય અને સ્વામીની સાથે રહેતા રહેતા ભાગવતી દીક્ષા, સહજાનંદી દીક્ષા ધારણ કરી અને ભગવત જીવન આવું નામ ગુરુના માધ્યમથી સંપ્રદાયની પરંપરા અનુસાર આપવામાં આવ્યું. ત્યારબાદ પૂજ્ય એ ભગવત જીવન સ્વામી ગુરુ આજ્ઞાથી એ સંસ્કૃતનો સુંદર મજાનો અભ્યાસ કરી અને ફરીવાર જ્યારે રાજકોટની અંદર આવે છે અને પૂજ્ય શાસ્ત્રી ધર્મજીવનદાસજી સ્વામીએ એ ભારતીય તપોકાલીન એ ગુરુકુલ પરંપરાની સુંદર શરૂઆત કરી અને રાજકોટનું સૌ પ્રથમ ગુરુકુલ એમના ખાતમુહૂર્તની અંદર આ પૂજ્ય પુરાણી સ્વામીની એ પાવન ઉપસ્થિતિ હતી. શાસ્ત્રીજી મહારાજના ભક્તો એ ત્રણ એ શરૂઆતના સંતો, એમાં મોટા પૂજ્ય પુરાણી સ્વામી હરિપ્રિયદાસજી સ્વામી મારા દાદા ગુરુ, ત્યાર પછી બીજા નંબરે પુરાણી સ્વામી ભગવતજીવનદા પુરાણી સ્વામી અને ત્યારબાદ કોઠારી સ્વામી હરિજીવનદાસજી સ્વામી. આ ત્રણ સદગુરુ સંતોની સાથે રહી અને સ્વામિનારાયણ ભગવાને આપેલી શિક્ષાપત્રીની આજ્ઞા અનુસાર એ સદવિદ્યાની પ્રવૃત્તિની શરૂઆત થઈ. પરંતુ પૂજ્ય ભગવતજીવનદાસ સ્વામીએ શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાથી ઓફિસના કામકાજ સંભાળે, વહીવટી કામકાજ સંભાળે અને નાની મોટી જે પણ કાંઈ એ ગુરુકુલની પ્રવૃત્તિઓ હોય એ પ્રવૃત્તિમાં પૂજ્ય પુરાણી સ્વામી સદૈવ અગ્રસર રહી અને સદ્વિદ્યાના સંવર્ધન માટે ભક્તો આજ મને પૂર્ણ વિશ્વાસ છે કે આ વાત્સલ્ય વંદના મહોત્સવની અંદર હું કહી શકું કે પૂજ્ય પુરાણી સ્વામીનો એ ગુરુકુલ પરિવારની અંદર સિંહ ફાળો હતો. કારણ પૂજ્ય પુરાણી સ્વામી પાસે જ્ઞાન તો હતું, વિદવત્તા હતી, વિનય, વિવેક, સમર્પણ અને સ્વામિનારાયણ ભગવાનના સંદેશાઓને ગેહે ગેહે જને જને પહોંચાડવા માટે પૂર્ણ સમર્પિત ભાવ પૂજ્ય પુરાણી સ્વામીના જીવનની અંદર શ્વાસે શ્વાસમાં ભરેલો હતો. અને એ પૂજ્ય પુરાણી સ્વામી ગુરુકુલની અંદર રહ્યા, વર્ષો સુધી ભક્તો સેવા કરી, નાના નાના ભારતના એ યુવાન બાળકોનું ઘડતર કરી અને સમાજની અંદર એમણે સુપ્રત કર્યા. અને ત્યારબાદ એ પૂજ્ય પુરાણી સ્વામી રાજકોટ ગુરુકુલથી નીકળી અને એ ગુણાતીત ગોદ કહી શકાય એવા ગોંડલની અંદર પધાર્યા. ગોંડલની અંદર પૂજ્ય પુરાણી સ્વામી આવ્યા અને પૂજ્ય પુરાણી સ્વામીએ મને યાદ છે ત્યાં સુધી ભક્તો 10 વર્ષ સુધી રહી અને ગોંડલ મંદિરના એ સુંદર મજાના અનેક નાના મોટા કામો કરાવી અને આસપાસનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર સત્સંગની પણ પ્રવૃત્તિ પૂજ્ય પુરાણી સ્વામીએ કરાવી. અને ત્યારબાદ પુરાણી સ્વામી 10 વર્ષ સુધી ગોંડલમાં સેવા કરી અને જુનાગઢ રાધારમણ દેવના સાનિધ્યમાં રહી અને 6 વર્ષ સુધી પૂજ્ય પુરાણી સ્વામીએ રાધારમણ દેવ, દેશ, દેવ, સંતો અને સત્સંગીઓની સેવા પૂજ્ય પુરાણી સ્વામીએ કરી. અને ત્યારબાદ પુરાણી સ્વામી આ રીતે સત્સંગની અંદર સમર્પણ ભાવથી સેવા કરતા કરતા સ્વામીના મનની અંદર એક સુંદર મજાનો સંકલ્પ આવ્યો. સત્સંગ તો કરીએ છીએ, પણ ભારતનું ભવિષ્ય નિર્માણ કરવા માટે એક સુંદર મજાનું જો ગુરુકુલ બને તો એક સારી એવી પ્રવૃત્તિ કરી શકીએ. કારણ પૂજ્ય પુરાણી સ્વામીનો સ્વભાવ એટલે સતત પ્રવૃત્તિ અને સત્સંગ માટે કંઈક કરી છૂટવાની ભાવનાઓ પૂજ્ય પુરાણી સ્વામીના હૃદયમાં છેલ્લા શ્વાસ સુધી આ તમામ સંતોએ નિહાળી છે, એના સાક્ષી પણ ભક્તો બન્યા છે.
અને ત્યારબાદ વિસાવદરની અંદર પૂજ્ય પુરાણી સ્વામીને એમ થયું અહીંયા ગુરુકુલ બનાવવું, કારણ આ તો ગાંડી ગીરનો નેહડો અને એમાંય પણ જ્યાં જેને ઝાપો કહી શકાય, જ્યાંથી ગીરની શરૂઆત કહી શકાય, આવા વિસાવદરની અંદર પધાર્યા. અને અમારે અહીંયા રતિ બાપાની ઉપસ્થિતિ છે. પરમ ભગવદીય શ્રી રતિભાઈ હરિભાઈ સાવલિયા પરિવાર, આ પરિવારનો સંપૂર્ણ સાથ મળ્યો. અને એમાંય પહેલી વાર જ્યારે પુરાણી સ્વામી વિસાવદરની આવ્યા અને વિસાવદરની અંદર આ ગુરુકુલ જ્યાં જે ઊભું છે એ જગ્યા જોઈ અને એ જગ્યા દુધીબેન વીરજીભાઈ રીબડિયા પરિવાર એમની હતી. અને રતિ બાપાના સંકલ્પથી એમના દીકરી એટલે કે શારદાબેન નાનજીભાઈ એ માઘાણી એમના માધ્યમથી આ ગુરુકુલની જગ્યા ભક્તો આજથી લગભગ 42 વર્ષ પહેલા રૂપિયા 1,15,000ની અંદર પૂજ્ય પુરાણી સ્વામીએ સંપાદન કરી. પણ ભક્તો યાદ રાખજો, વડલાનું ઝાડ વિશાળ હોય છે પણ એનું બીજ બહુ નાનું હોય છે. આજે દિવ્ય સભા જોઈ રહ્યા છો, આજે આ મહાન બ્રહ્મનિષ્ઠ પૂજ્ય સંતોના દર્શન કરી રહ્યા છો. એમાં પૂજ્ય પુરાણી સ્વામીએ જે દિવસે આ ગુરુકુલનો સંકલ્પ કર્યો એ સંકલ્પ કેટલો ભક્તો સર્વજીવ હિત માટે હશે, કેટલો સમર્પણ અને સત્સંગનો હશે, જેનું આજ પુરાણી સ્વામીની અનુપસ્થિતિના 10-10 વર્ષ પૂર્ણ થવા છતાંય આજે આ ભગવી સહજાનંદી ફૌજ એના આપ દર્શન કરી રહ્યા છો. એ ગુરુકુલના સંકલ્પનું મૂળભૂત કારણ છે ભક્તો. અને ત્યારે આ જમીન સંપાદન કરી અને 6-6 મહિના સુધી પૂજ્ય પુરાણી સ્વામી એ સંત મંડળની સાથે રતિ બાપાની અહીંયા ચાલતી ફેક્ટરીની અંદર પૂજ્ય પુરાણી સ્વામીએ 6-6 મહિનાઓ વ્યતીત કર્યા. આ ગુરુકુલનો પાયો નાખ્યો, જેના સાક્ષીઓ પણ અહીંયા ભક્તો બેઠા છે. અને ત્યારબાદ પૂજ્ય પુરાણી સ્વામી ગુરુકુલનું નિર્માણ તો થાય ભક્તો, પણ સહજાનંદી પરંપરાને કેમ ભૂલી શકાય? કારણ એ ગળથુથીના સંસ્કારો હતા. એટલે પુરાણી સ્વામીએ ભક્તો માત્ર શિક્ષણની જ સેવા કરી એમ નહીં ભક્તો, પણ પૂજ્ય પુરાણી સ્વામીએ સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞા અનુસાર ગામડે ગામડે મંદિરો બનાવવા માટેની એક સંકલ્પની જ્યોત પ્રજ્વલિત કરી. અને આજ હું કહી શકીશ, તોરી ગામની અંદર પૂજ્ય પુરાણી સ્વામીએ મંદિર બનાવ્યું. ફાટસર હોય, નાઘેરમાં અમારે ઉના મંદિરની અંદર શિખરોનું કામકાજ હોય તો એ પણ પૂજ્ય પુરાણી સ્વામીના માધ્યમથી પૂર્ણ થયું. અમારું રીબ હોય, ડમરાળા હોય કે પછી કાંધી હોય, આંકોલવાડી હોય કે અમારું ગીરનું એ મેંદરડા ગામ હોય, આ બધા જ ગામોની અંદર ભક્તો પૂજ્ય પુરાણી સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનની પ્રતિમાઓને પધરાવી અને હજારો જીવાત્માને ભજન ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર આપ્યું છે. એકવાર જોરદાર તાલીઓના નાદથી પૂજ્ય પુરાણી સ્વામીના આ સત્કર્મને વધાવીએ.
અને ત્યારબાદ આ ગુરુકુલની શરૂઆત થાય. શરૂઆતથી લઈ અને આજ 40-40 વર્ષ સુધી પૂજ્ય પુરાણી સ્વામીએ આ ગુરુકુલની ગાદીએ બેસી અને ભક્તો સમાજને, સત્સંગને અને શિક્ષણ જગતને જે પુરાણી સ્વામીએ આપ્યું છે ભક્તો, અને એ પૂજ્ય સ્વામીના એ સ્વભાવને લઈ અને આ સમગ્ર મહોત્સવનું નામ આપવામાં આવ્યું છે વાત્સલ્ય વંદના મહોત્સવ. અને વાત્સલ્ય વંદના મહોત્સવ માટે કેવું હોય તો હું શ્રીમદ ભાગવતજીને યાદ કરું. ભગવાન કપિલ નારાયણ કપિલ ગીતાની અંદર કહે છે કે વત્સ કોને કહી શકાય? તો કે વત્સાન દોષાન આચ્છાદયતિ ઇત્યનેન વત્સઃ. જે બાળકની અંદર, બચ્ચાની અંદર રહેલા દોષોને પોતાની જીભથી ચાટી અને સ્વચ્છ બનાવી અને સમાજને પૂજવા લાયક, વંદન કરવા લાયક બનાવે એને વાત્સલ્ય કહી શકાય. ને આવું વાત્સલ્ય નિતરતું કોઈ સ્વરૂપ હોય, કોઈ સાધુતાની મૂર્તિ હોય, તો એ અમારે પરમ પૂજ્ય ગુરુવર્ય પુરાણી સ્વામી ભગવત જીવનદાસ સ્વામી હતા. અને એ ભગવત જીવનદાસ સ્વામીએ ભક્તો જે વાત્સલ્યનો અનરાધાર વરસાદ વરસાવ્યો છે, આજે સ્વામી ભલે ઉપસ્થિત ન હોય પણ પૂજ્ય સ્વામીનું મંડળ અને એ જ સંસ્કાર પૂજ્ય શાસ્ત્રી સ્વામી આનંદ સ્વરૂપદાસજી સ્વામીએ એ દિવ્ય વારસાઓને અદ્યપી પર્યંત સાચવી રાખ્યો છે. તો એકવાર જોરદાર તાલીઓના નાદથી અમારે શાસ્ત્રી સ્વામી આનંદ સ્વરૂપદાસજી સ્વામીને વધાવી લઈએ. એ પૂજ્ય સ્વામીએ પોતાના જે સદકાર્યો હતા એ સદકાર્યોની સરિતા અવિરત પ્રવાહિત રહે એના માટે સુંદર મજાનું એક સંસ્કારી સમર્પિત સંત મંડળ આપ્યું. એટલે કે અમારા શાસ્ત્રી સ્વામી આનંદ સ્વરૂપદાસજી સ્વામી, કોઠારી સ્વામી અમારે સરજુદાસજી સ્વામી, પુરાણી અમારે જય સ્વરૂપદાસજી સ્વામી, સંતોના લાડીલા અમારા મુકુંદ સ્વામી, મયુર ભગત, આ બધા જ સંતો આજ આ ગુરુકુલ પરિવારની અંદર રહી અને જે કાંઈ પૂજ્ય પુરાણી સ્વામીના સંકલ્પોને પૂર્ણ કરી રહ્યા છે. ત્યારે ભક્તો આ મંડળ સાથે અમારો હોરા પરિવાર હોય, સાવલિયા પરિવાર હોય કે પછી એ ધાનાણી પરિવાર હોય, આ બધા જ પરિવાર જેવો ભાવ પૂજ્ય પુરાણી સ્વામીમાં હતો એવો ને એવો ભાવ આ પરિવારે, આ યજમાનોએ, તમામ ભક્તજનોને, નગરજનોએ રાખ્યો છે. ત્યારે હું ખરેખર આપનો આભાર વ્યક્ત કરું છું. અને આ ગુરુકુલ ભક્તો આપનું જ છે અને આ ગુરુકુલ સાથે આપનો નાતો કાયમને માટે અક્ષુણ્ણવત જોડાયેલો રહે એવી ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરી અને અમારું સ્વામિનારાયણ વાત્સલ્યધામ સમસ્ત જુનાગઢના સંત પાર્ષદ મંડળ વતી શ્રીજી મહારાજના ચરણારવિંદની અંદર બેસી અને આ તમામ ભક્તોને આશીર્વાદ આપતા એવા પૂજ્ય પુરાણી સ્વામીના ચરણમાં વંદન કરી મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.